બોદલા ગામ ખાતે નવરાત્રીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બોદલા ખાતે રંગબેરંગી રોશનીથી શણગારેલા ચામુંડા માતાના ચાચર ચોકમાં ઉજવાતી શક્તિ સ્વરૂપમાં અંબાની નવરાત્રીમાં ઢોલના તાલે વડીલો સહિત લોકો શેરી ગરબા રમીને ઉમંગ અને ભક્તિભાવપૂર્વક નવરાત્રી ઉજવી હતી. આઠમા દિવસની આઠમના દિવસે ગામના સ્થાનિકો અને ધંધા રોજગાર અર્થે અન્ય શહેરોમાં વસતા દરેક ગ્રામજનો બોદલા ખાતે વિશેષ પલ્લીના દર્શન કરવા અચૂક હાજર રહ્યા હતા. દશેરાના દિવસે વર્ષો જૂની પરંપરા મુજબ ગ્રામજનો ગામ બહાર નીકળી જઈને બનાવેલી રસોઈ પ્રસાદી રૂપે લેતા હોય છે. 2005થી શરૂ કરેલ વિવિધ પ્રોજેક્ટોની થીમ પર બનાવેલ ગબ્બર દર્શન આ વર્ષે પણ એક વિશેષ આકર્ષણનું કેન્દ્ર બન્યું હતું. ગામના 35 જેટલા બાળકો અને યુવાનોની ટીમ દ્વારા આશરે દોઢેક મહિનાની મહેનત બાદ વિશેષ ગબ્બરનું આયોજન કરવામાં આવ્યું હતું. આસપાસના ગામોમાંથી મોટી સંખ્યામાં લોકોએ ગબ્બર દર્શનનો લાભ લીધો હતો. આ વર્ષના ગબ્બર દર્શનમાં Statue of Unity, airport, ONGC well underpass જેવા વિવિધ પ્રોજેક્ટો ઊભા કરીને યુવા ટીમ દ્વારા પોતાની કલાકારી દર્શાવવામાં આવી હતી. મળતી માહિતી મુજબ છેલ્લા 3 વર્ષથી ગબ્બર દર્શનના પ્રોજેક્ટને ઉત્કૃષ્ટ અને અદ્ભુત કલાકારી માટે એવોર્ડથી સન્માનિત કરવામાં આવે છે. બાળકો અને યુવાનોને મોબાઈલના વ્યસનથી દૂર રાખીને પોતાનામાં રહેલી કલાકારીને બહાર લાવવા એ ગબ્બર દર્શનના પ્રોજેક્ટનો મુખ્ય ઉદ્દેશ રહ્યો છે. દશેરાએ માતાજીના રથ નીકળ્યા બાદ મહિલાઓ સાથે માંડવી ઉપાડી ગરબા રમીને સંતાન પ્રાપ્તિ સહિતની મા અંબાની અન્ય બાધા કે માનતા પૂરી કરવાની પરંપરા જાળવી રાખતી હોય છે. એકમથી દશેરા સુધી નવરાત્રી એ દરેક જ્ઞાતિ, જાતિ અને સમાજના લોકો ભેદભાવ ભૂલીને એકતાના દર્શન કરાવતું પર્વ બની જતું હોય છે. રિપોર્ટર આશિષ પટેલ, મહેસાણા.
અમારું ગામ મહેસાણા તાલુકાનું બોદલા ગામ છે. એ મોઢેરા રોડ ઉપર આવેલું છે. અમારા ગામમાં નવરાત્રિ વર્ષોથી પરંપરાથી થતી આવે છે, પણ અમારી ગામની નવરાત્રિની ખાસ વિશેષતા એ છે કે હજુ પણ ચાચર ચોકમાં માતાજીના વડીલો દ્વારા ગરબા ગાવામાં આવે છે અને એ ઢોલના તાલે જ અમારા યુવાન મિત્રો અને માતા બહેનો ગરબા ગાય છે. જ્યારે આઠમનો દિવસ આવે ત્યારે માતાજીની પલ્લી ભરાય છે. પલ્લીમાં અમારા ગામના લોકો દેશ વિદેશ કે ગમે ત્યાં રહેતા હોય ત્યાંથી બધા લોકો ગામડે આવે અને માતાજીની પલ્લીના દર્શન કરે. એ પછી દશેરાનો દિવસ આવે તો દશેરાના દિવસે પણ અમારા ગામમાં અમારી ઉજાણી નીકળે પરંપરાગત, અને ગામના લોકો, ગામની માતાઓ ગામના ટોડાના બહાર જઈને રસોઈ બનાવે અને એ રસોઈ અમે બધા પ્રસાદ રૂપે ખાઈએ છીએ. જ્યારે રથ નીકળે છે માતાજીનો, એ રથમાં પણ અમારા ગામના બધા જ લોકો હાજર હોય છે. દશેરાના દિવસે રાત્રે ગરબા નીકળે, જે ગરબા અમારી વર્ષોથી દાદાઓની પરંપરા, જ્યારથી અમારું ગામની રચના થઈ ત્યારથી આ ગરબાનું અહીંયા અમારે આયોજન થાય છે. જેના કોઈના છોકરાઓ આવ્યા હોય, માતાજીએ આપ્યા હોય, કોઈ સારું કામ થયું હોય તો એની બાધા રૂપે માતાજીના ગરબા દશેરાના દિવસે નીકળે અને આખું ગામ સાથે મળીને ગરબા કરે છે. બીજી ખાસ વિશેષતા એ છે કે અમારી નવરાત્રિમાં દરેક યુવાન મિત્રો, બહેનોને દર વર્ષે અવનવી ગિફ્ટો પણ આપવામાં આવે છે. એ ગામનું મંડળ આપે છે અને ગામના મંડળ દ્વારા તમામને ઉત્સાહ વધારો થાય, નવરાત્રિમાં માતાજીની ભક્તિ સારી રીતે કરી શકે, એ રીતના અમારા ગામમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવે છે.
ગબ્બરનું આયોજન થાય છે. 2005થી અમે અમારા ગામમાં, ગામથી થોડો નજીક અમે ગબ્બર બનાવીએ છીએ, બરાબર. એમાં ગબ્બરમાં અલગ અલગ બધા સમજો કે પ્રોજેક્ટ ટાઈપ બધા મૂકેલા હોય છે અને છેલ્લા 4-5 વર્ષથી અમને સારા એવા ગુજરાતના એવોર્ડ બી મળેલા છે, 2023, 24 અને આ વખત 25. આનાથી શું કે બાળકો મોબાઈલની લતથી દૂર રહે અને નવું નવું જાણે. અમારી ટોટલ 35 જણ સમથિંગની ટીમ છે, બધી યુવા ટીમ, અને દોઢ એક મહિના જેવું થાય છે બનાવતા, બરાબર. અને આ ગબ્બર નવરાત્રિના 10 દિવસ હોય છે અને પબ્લિકનો જોવા માટે બહુ જ પબ્લિક આવે છે. ગબ્બરમાં તો અલગ અલગ પ્રકૃતિ હોય, કેદારનાથ હોય છે, પછી અટલ બ્રિજ છે, સ્ટેચ્યુ ઓફ યુનિટી છે, પછી આપણે ખીણ, આપણે ખાણ ટાઈપ કેજીએફ, પછી મેટ્રો સ્ટેશન છે, બધા અલગ અલગ હોય છે.
આ બોદલામાં દરેક નવરાત્રીનો જે પ્રસંગ છે એ દરેક જ્ઞાતિ, જાતિ, સમાજના દરેક લોકો સાથે મળીને ઉજવે છે.
હા, બધા જાતિ સાથે મળીને જ અમે નવરાત્રિ ઉજવીએ છીએ.